नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
સ્વદેશી જાગરણ મંચના સ્વાવલંબી ભારતઅભિયાન અંતર્ગત કર્ણાવતી પૂર્વ વિભાગના જિલ્લા સ્વાવલંબન કેન્દ્રનો ભવ્ય શુભારંભ. સ્વદેશી જાગરણ મંચ એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું આર્થિક સંગઠન છે, જે સ્વદેશી ઉદ્યોગો અને સંસ્કૃતિના વિકાસ માટે લોકોમાં જાગૃતિ લાવે છે. વર્તમાન સમયમાં આત્મનિર્ભરતાની જરૂરિયાત પર યુવાનોની માનસિકતા બદલવા અને તેમને રોજગાર આપનાર બનાવવાના ઉદ્દેશ સાથે સ્વાવલંબી ભારત અભિયાન સમગ્ર ભારતમાં ચલાવવામાં આવી રહ્યું છે. સ્વદેશી જાગરણ મંચના સ્વાવલંબી ભારત અભિયાન અંતર્ગત કર્ણાવતી પૂર્વ વિભાગના જિલ્લા સ્વાવલંબન કેન્દ્રનો ત્રીજી પ્લાઝા કોમ્પ્લેક્સ, નરોડા બાગમાં ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના ઉદ્યોગ મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સ્વદેશી જાગરણ મંચ ગુજરાત પ્રાંત સંગઠક ડોક્ટર મયુરભાઈ જોશી, અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, એમએસએમઈ ફેડરેશન પ્રમુખ મગનભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવોના હસ્તે ભવ્ય રીતે શુભારંભ કરવામાં આવ્યો. મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જિલ્લા સ્વાવલંબન કેન્દ્રના કાર્યોની પ્રશંસા કરીને ગુજરાત સરકારના સંપૂર્ણ સહયોગની બાંહેધરી આપી હતી. અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત અને સમૃદ્ધ ભારતના કાર્યો વિશે વાત કરીને યુવાનોને સ્વનિર્ભર બનાવવાના પ્રયાસ સારું જરૂરી સહાયની ખાતરી આપી હતી. સ્વદેશી જાગરણ મંચ ગુજરાત પ્રાંત સંગઠક ડોક્ટર મયુરભાઈ જોશીએ મુખ્ય વક્તા તરીકે સ્વદેશી જાગરણ મંચના કાર્યો અને જિલ્લા સ્વાવલંબન કેન્દ્ર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ અવસરે વિશેષ આમંત્રિત તરીકે બાપુનગરના ધારાસભ્ય દિનેશભાઈ કુશવાહા, મણિનગર ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ, ઠક્કરનગર ધારાસભ્ય કંચનબેન રાદડિયા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શાસક પક્ષ નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, સ્વાવલંબી ભારત અભિયાનના પ્રાંત સમન્વયક હાર્દિકભાઈ વાછાણી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પૂર્વ વિભાગના કોર્પોરેટરશ્રીઓ, સંઘના અન્ય સંગઠનના વિવિધ પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તથા નાગરિકોએ સમારોહમાં હાજરી આપી અને કાર્યક્રમને ભવ્ય બનાવ્યો. કાર્યક્રમના અંતે સ્વદેશી જાગરણ મંચ પૂર્વ કર્ણાવતી વિભાગ સંયોજક શ્રી નિર્મલભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. તેમણે ઉપસ્થિત મહાનુભાવો તથા સર્વે કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરી જિલ્લા સ્વાવલંબન કેન્દ્રના મુખ્ય ઉદ્દેશો વિશે જણાવ્યું. આ કેન્દ્ર દ્વારા યુવાઓને સ્વાવલંબી બનાવવાની દિશામાં માર્ગદર્શન, સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને રોજગારી મેળવવા માટે સંપૂર્ણ માહિતી પ્રદાન કરવામાં આવશે. આ સાથે સ્વદેશી જાગરણ મંચ અને સ્વાવલંબી ભારત અભિયાન તરફથી સમગ્ર સમાજને આ કેન્દ્રનો મહત્તમ લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. અહેવાલ નિર્મલ પટેલ, સંયોજક, સ્વદેશી જાગરણ મંચ, પૂર્વ કર્ણાવતી વિભાગ, GPMC news 24×7 live.
સ્વદેશી અને સ્વાવલંબનની જે યોજના અંતર્ગત ઉપસ્થિત મંચ પર સન્માન્ય મહાનુભાવો, ધારાસભ્ય શ્રી કંચનબેન, કાઉન્સિલરશ્રીઓ અને ઉપસ્થિત સૌ નગરજનોને મારા સાદર પ્રણામ, સનમસ્કાર.
આજે જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું અભિયાન આત્મનિર્ભર ભારત અને સ્વાવલંબી જનતા, એના માટેનો જે પ્રયાસ અહીંયાથી મંચ પર ઉપસ્થિત મુખ્ય મહાનુભાવો દ્વારા જે ઘણી બધી વાતો એના વિશે કરવામાં આવી છે અને કરવાના છે, એટલે હું એટલું જ કહીશ કે આપણે સૌએ સ્વદેશી અપનાવો, વિદેશી મૂકો અને જે આપણે સ્વાવલંબી બનવું હોય અને ભારતને વિકાસની 2047ની તરફ લઈ જવાનું હોય તો આપણે સૌએ સાથે મળીને રોજગારયુક્ત ભારત, ગરીબી મુક્ત ભારત અને સક્ષમ ભારત બનાવવા માટે આપણે આપણી વસ્તુના, આપણે દેશની વસ્તુનું વધારેથી વધારે ઉપયોગ કરવા માટેનું જે જનજાગૃતિ લાવવા માટેનું જે અભિયાન છે, જે ચલાવવામાં આવી રહ્યું છે, એને આપણે સૌએ સહભાગી થઈએ અને આપણે સૌએ કે માનનીય વડાપ્રધાનશ્રીનું જે વોકલ ફોર લોકલ, કે આપણે પહેલાં આપણી વસ્તુનું જે ખરીદી કરીએ, આપણે દેશમાં જે ઉત્પાદન થાય છે અને એ ઉત્પાદનનું જે આપણે જ ખરીદી ના કરીએ તો જે એ બને છે તો એનું જે રોજગાર કેટલા મિત્રોને મળે છે, એ રોજગાર આપણે પોતે જ પોતાના દેશમાં ઓછું કરીએ તો એને મુક્ત કરવા માટે આપણે સ્વદેશી અપનાવીએ અને દરેકે દરેક યુવાનોમાં આ જનજાગૃતિ લાવવા માટેના અભિયાન માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ મેયર સાહેબ શ્રી.
માત્ર કારણ આપણું આધ્યાત્મ છે. સ્વનો વિચાર જ આધ્યાત્મિકતા તરફ લઈ જવાનો છે કે જેનાથી વ્યક્તિ પોતે નહીં, મારી સાથેનો વ્યક્તિ મહાન છે એની વાત કરે ત્યારે સ્વની જાગૃતિ થઈ ગઈ. એટલે સ્વદેશી એ સ્વની જાગૃતિની વાત છે. જિલ્લા સ્વાવલંબન કેન્દ્ર જે છે એ સ્વાવલંબી ભારત અભિયાન દ્વારા ચલાવવામાં આવે છે. સ્વદેશી જાગરણ મંચ છે એ સ્વાવલંબી ભારત અભિયાનની સમન્વય સંસ્થા છે. સ્વાવલંબી ભારત એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું 2047માં ભારતને પુનઃ મહાન બનાવવા અને 2030 સુધી ભારતને 10 ટ્રિલિયન ઇકોનોમી સુધી લઈ જવા માટેનું આ અભિયાન છે, જેમાં સંઘની 12 સંસ્થાઓ, સ્વદેશી જાગરણ મંચ એમાં સમન્વયક છે, ભારતીય જનતા પાર્ટી, કિસાન સંઘ, સહકાર ભારતી, લઘુ ઉદ્યોગ ભારતી, એવી સંઘની 12 સંસ્થાઓ, આર્ટ ઓફ લિવિંગ, ગાયત્રી પર એવી 8 સામાજિક ક્ષેત્રની સંસ્થાઓ સાથે મળીને આખું અભિયાન ચલાવી રહ્યા છે. આ યુવાઓની માનસિકતા પરિવર્તનનું કાર્ય છે. જ્યારે લોર્ડ મેકોલ આખા ભારતનો પ્રવાસ કરીને લંડનની એ લોકોની જે હાઉસ ઓફ લોર્ડ્સ છે એમાં એવું કહે છે કે ભારતમાં કોઈ ગરીબ નથી, તો આજે અને કોઈ ભિખારી નથી, એ જમાનાનું એનું સ્ટેટમેન્ટ છે. પણ આપણે એ પ્રક્રિયાને પરિસ્થિતિ બદલી છે અને આપણે અત્યારે ક્યાં પહોંચ્યા છે આપણને સૌને ખબર છે, કારણ કે આટલા વર્ષના ગુલામીના ઇતિહાસમાં આપણે માનસિક રીતે પણ એ જ પ્રક્રિયા છે. એટલે હમણાં જેમ મગનદાદાએ કીધું કે 10 વર્ષથી 10 કરોડ સુધીની વગર કોલેટરલની લોન આપે છે, પણ આપણે શું કરીએ છીએ? એટલે આપણને સાચી દિશા અને સાચી માર્ગદર્શન ખબર નથી, એટલે આપણે ક્યાં અને ક્યાં ભટકીએ છીએ. જિલ્લા સ્વાવલંબન કેન્દ્રનો ઉદ્દેશ એ છે કે યુવાનોને સ્વાવલંબી બનાવવા માટે માનસિકતા પરિવર્તનનું કાર્ય કરવાનું છે. અહીંયા સૌ પધારેલા મહાનુભાવોને મારી નમ્ર વિનંતી છે કે સર્વે પોતાના થકી થતો કોઈપણ પ્રકારનો સહયોગ છે એ જિલ્લા સ્વાવલંબન કેન્દ્રની જે અહીંયા પૂર્વ કર્ણાવતીની ટોળી છે એ લોકોને આપે. યથાશક્તિ દરેક મદદ આર્થિક મદદ હોય એવું જરૂરી નથી. કોઈ સમયનું દાન આપી શકે, કોઈ પોતાના વિચારોનું દાન આપી શકે અને કોઈ પોતાના સંપર્કોનું પણ દાન આપી શકે. એટલે આવા કોઈ પણ પ્રકારના કોઈની પાસે શાળા છે, જગ્યા છે, તો સ્થાનિક 50 યુવાનોને ભેગા મળીને પણ આ સંદર્ભમાં કોઈ કાર્યક્રમ કરી શકે. અમારા સત્યમભાઈ છે, તો સત્યમભાઈએ મને પહેલાં ફોન કરીને કીધું કે ભાઈ અમારી શાળા છે તો ત્યાં આવા પ્રકારનો કાર્યક્રમ કરવો હોય તો અમે સતત તૈયાર છે. એટલે આપણે સૌએ સાથે મળીને આ સમાજનું અભિયાન છે, સમાજનું અભિયાન ચલાવવા માટે સૌએ સાથે મળીને કામ કરવું પડશે. અહીંયા જેટલા પણ બંધુ ભગીની પધાર્યા છે એ સૌની પાસે અપેક્ષા છે કે કર્ણાવતી પૂર્વનું, કારણ કે કર્ણાવતી પૂર્વની ટોળી પણ હું આમ છાતી ઠોકીને કહું છું કે આખા ગુજરાત પ્રાંતમાં અદ્ભુત ટોળી છે અને એમના માટે આટલા કદાચ ગુજરાત પ્રાંતના કોઈ અધિકારીએ મને જેટલા ફોન નહીં કર્યો એટલા આટલા કર્ણાવતી પૂર્વના વિભાગ સંયોજક શ્રી નિર્મલભાઈએ ફોન કર્યા છે. એટલે આ જગ્યાને આપણે ધમધમતી કરીએ, આપણા સૌની ઉર્જા થકી આ ઉર્જા સમાજમાં પહોંચાડશો એવી સૌની પાસે અપેક્ષા રાખીને વંદે માતરમ.